ગુજરાત કોંગ્રેસમાં એક તરફ પ્રદેશ પ્રમુખના પદને લઈને એક સાંધો ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ છે, તો ગયા મહિને એકવીસ જૂનના રોજ ગુજરાતમાં તમામ જિલ્લા અને શહેર પ્રમુખોની નિમણૂક દિલ્હી હાઈકમાન્ડથી કોંગ્રેસમાં જાહેર કરવામાં આવી હતી. આ તમામ નિમણૂકો સંગઠન સૃજન અભિયાન અંતર્ગત થઈ છે. તો હવે આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે કોંગ્રેસે પોતાના જિલ્લા અને શહેર પ્રમુખોની નિમણૂકમાં કયા જ્ઞાતિગત સમીકરણો સેટ કર્યા છે, સાથે જ કોંગ્રેસમાં કયા ગ્રુપનો હાથ ઉપર રહ્યો છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીઓ પછી વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ લોકસભામાં ઊભા થઈને પીએમ મોદીને કહ્યું હતું કે અમે તમને બે હજાર સત્યાવીસમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓમાં હરાવીશું. તે પછી ગુજરાતમાં ચોસઠ વર્ષ બાદ કોંગ્રેસનું અધિવેશન યોજાયું. સાથે જ રાહુલ ગાંધી અનેકવાર ગુજરાતની મુલાકાત પણ લીધી છે. આ અંતર્ગત તેઓ આ જુલાઈના એન્ડમાં ફરી એકવાર ગુજરાત આવી શકે છે, જેમાં તેઓ ગુજરાતના તમામ નવનિયુક્ત જિલ્લા અને શહેર પ્રમુખોને ટ્રેનિંગ આપશે. તો હવે આપણે સમજીએ કે ગુજરાતમાં કોંગ્રેસે દિલ્હીથી શહેર અને જિલ્લા પ્રમુખોની નિમણૂક કરીને કઈ રણનીતિ અપનાવી છે. તો રાહુલ ગાંધીએ ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને બિલકુલ વિકેન્દ્રિત કરવાનો પ્રયાસ કર્યો છે. મુખ્ય ઉદ્દેશ એ છે કે ટિકિટ વહેંચણીમાં ન માત્ર પ્રદેશ પ્રમુખ કે પછી વિધાનસભામાં પક્ષના નેતાનું ચાલે, પરંતુ જિલ્લા પ્રમુખને પણ મુખ્ય સે એટલે કે તેના મતનું મહત્વ ટિકિટ વહેંચણીમાં જળવાવું જોઈએ, જેનાથી કોંગ્રેસમાં જૂથબંધી પર કાબુ આવે. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં કોંગ્રેસે જે રીતે શહેર અને જિલ્લા પ્રમુખોની નિમણૂકનો પ્રયોગ કર્યો છે તે તમિલનાડુના દ્રવિડ મુનેત્ર કઝગામ એટલે કે ડીએમકે પક્ષના આધારિત છે. પણ આ અગાઉ કોંગ્રેસે આવો પ્રયોગ ઉત્તર પ્રદેશમાં કર્યો હતો, જેમાં તેઓ બે હજાર બાવીસની ત્યાંની વિધાનસભાની ચૂંટણીઓમાં નિષ્ફળ રહ્યા હતા. હવે વાત કરીએ કે ગુજરાતમાં કોંગ્રેસે શહેર અને જિલ્લા પ્રમુખોની નિમણૂકમાં કયા જ્ઞાતિગત સમીકરણોનું ધ્યાન રાખ્યું છે. તો કોંગ્રેસમાં નવા જિલ્લા પ્રમુખોની લિસ્ટમાં પંદર ઓબીસી, આઠ આદિવાસી, સાત પાટીદાર, ચાર દલિત, પાંચ ક્ષત્રિય અને બે બ્રાહ્મણ જાતિના લોકોને શહેર અને જિલ્લાની કમાન સોંપવામાં આવી છે. જો કે આખી યાદીમાં કોંગ્રેસે માત્ર એક જ મહિલાને શહેર પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે, તે છે અમદાવાદ શહેરના નવનિયુક્ત પ્રમુખ સોનલબેન પટેલ. હવે જાણીએ કે આ કોંગ્રેસમાં તમામ જિલ્લા અને શહેર પ્રમુખોની નિમણૂકમાં કયા ગ્રુપનું ચાલ્યું છે. તો હાલમાં જ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપી દીધું છે. તે પાછળનું એક કારણ એ પણ હોઈ શકે છે કે મોટાભાગના શહેર અને જિલ્લા પ્રમુખોની નિમણૂકમાં ભરત સોલંકી અને અમિત ચાવડા જૂથનું ચાલ્યું છે, માટે શક્તિસિંહ ગોહિલ નારાજ હતા. એટલું જ નહીં, કોંગ્રેસમાં નવા જિલ્લા અને શહેર પ્રમુખોની નિમણૂકથી કેટલી જગ્યાએ ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. વાત કરીએ કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખના પદને લઈને, તો પ્રદેશ પ્રમુખના પદને લઈને કોંગ્રેસમાં જે પાટીદાર આગેવાનો છે, સાથે જ જે કોળી સમાજના આગેવાનો છે, તે બેઉ સમાજે પ્રદેશ પ્રમુખના પદ માટે અને વિધાનસભામાં વિરોધ પક્ષના પદ માટે હાઈકમાન્ડ સમક્ષ દાવો કર્યો છે.
તો હવે સંભાવના એ છે કે કોંગ્રેસ ઓબીસી સમાજમાંથી કોઈને પ્રદેશ પ્રમુખ બનાવી શકે છે, સાથે જ પાટીદાર સમાજને ગુજરાત વિધાનસભામાં વિપક્ષના નેતાનું પદ આપી શકે છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો jamawat. તમારું આ નવા શહેર અને જિલ્લા પ્રમુખોની નિમણૂકને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.